હેલો ફ્રેન્ડ્સ, તો યુટ્યુબ પર બે જબરજસ્ત અપડેટ આવી ચૂક્યા છે. તો આ અપડેટ ખૂબ જ જરૂરી છે, અગત્યના છે. તેનાથી તમારા વ્યૂ વધારે આવશે, સબસ્ક્રાઈબર વધારે આવશે અને આ બધું વધારે આવશે તો તમારા ડોલર પણ વધુ બનશે. હવે તમે તમારા મોબાઈલ યુટ્યુબ સ્ટુડિયો પરથી પણ કરી શકો છો, કોઈ પણ જગ્યાએથી કરી શકો છો. હવે અહીંયા તમે તમારી પ્રોફાઇલ પર ક્લિક કરશો, ત્યાર પછી યુટ્યુબ સ્ટુડિયો પર જેવા જશો તેમાં તમે કોઈ પણ નવો વિડીયો અહીંયાથી અપલોડ કરશો તો જ્યારે પણ વિડીયો અપલોડ કરો ત્યારે ખૂબ જ એક મોટી સમસ્યા આવતી હતી. અહીંયા હું તમને મારા જે અપલોડ થયેલા વિડીયો છે તેમાં હું તમને બતાવી દઉં છું કે અહીંયા તમે વિડીયો અપલોડ કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળે છે. તો અહીંયા આપણે ટાઇટલ લખવું હોય તો ઘણીવાર અહીંયા તમે જોઈ શકો છો 100 શબ્દથી વધારે તમે ટાઇટલ લખી શકતા નહોતા. તો શું થતું હતું કે ઘણીવાર આપણે ટાઇટલ મોટું લખવું હતું અથવા તો ઘણા બધા વર્ડ્સ આ રીતના નાખવા હતા, પરંતુ અહીંયા 100 શબ્દથી વધી જતા હતા તો આપણે ઘણીવાર એ નાખી શકતા નહોતા. પરંતુ તેના માટે યુટ્યુબે એક જબરજસ્ત અપડેટ અહીંયા લાવી ચૂક્યા છે, જેનાથી તમે અહીંયા 100 શબ્દ નાખો છો એવી રીતના આ એક ટાઇટલ થયું તેવા તમે 3 ટાઇટલ નાખી શકો છો, એટલે કે 300 શબ્દ નાખી શકો છો અને એ પણ અલગ અલગ ટાઇટલમાં. એટલે કે આ એક 100 શબ્દનું એક થયું. ત્યાર પછી અહીંયા એબી ટેસ્ટિંગ પર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો 3 ઓપ્શન્સ અહીંયા તમને જોવા મળે છે. તો ત્રણેયની અંદર 100 100 શબ્દ નાખી શકશો. હવે આ કેવી રીતના કામ કરશે તો આ ત્રણેય ટાઇટલની અંદર તમારે અલગ અલગ ટાઇટલ નાખવાના છે. અલગ અલગ ટાઇટલ નાખશો ત્યાર પછી તમારા સબસ્ક્રાઇબને યુટ્યુબ અલગ અલગ વ્યક્તિ દ્વારા અલગ અલગ વ્યક્તિઓ પાસે મોકલશે, તમારા સબસ્ક્રાઇબર પાસે મોકલશે અને તે ચેક કરશે એઆઈનો ઉપયોગ કરીને કે કયા ટાઇટલ પર સૌથી વધારે ક્લિક આવી રહ્યા છે. જે ટાઇટલ પર ક્લિક આવશે તેને તમે રાખી શકો છો અથવા તો તે જાતે જ તે ટાઇટલને વધારે લોકોને સજેશન કરશે, તેથી તમારા વ્યૂ વધારે આવશે. તો તમે 3 ટાઇટલની કમ્પેરિઝન કરી શકો છો. 3 ટાઇટલ અલગ અલગ 100 100 શબ્દના નાખી શકો છો. જે આપણને 100 શબ્દ મળતા હતા તેની બદલે હવે 300 શબ્દ થઈ ગયા છે. જોઈ શકો છો અહીંયા 100 મળશે, અહીંયા 100 મળશે અને અહીંયા 100 મળશે. તો 3 ટાઇટલ તમે નાખીને ચેક પણ કરી શકો છો. અને ત્યાર પછી પહેલું અપડેટ તો આ હતું. હવે થંબનેલ ઓનલી પર તમે 3 થંબનેલ પણ એડ કરી શકો છો. આ થંબનેલવાળું તો થોડો સમય પહેલાં આવી ચૂક્યું હતું. હવે આ અપડેટ કોને કોને ખબર હતી તે મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ટાઇટલ એન્ડ થંબનેલ પર ક્લિક કરશો તો અહીંયા તમે 3 ટાઇટલ અને 3 થંબનેલ એડ કરી શકશો. સેમ પ્રોસેસ છે. થંબનેલ પણ તમે 3 એડ કરશો તો સૌથી વધારે ક્લિક કયા થંબનેલ પર આવે છે તે તમને યુટ્યુબ જણાવશે. એબી ટેસ્ટિંગ દ્વારા એટલે કે એઆઈનો ઉપયોગ કરીને તમને જણાવશે. અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ થંબનેલ બતાવવામાં આવશે, તેના પર સૌથી વધુ ક્લિક કયા થંબનેલ પર આવે છે, સૌથી વધુ ટાઇટલ પર કઈ રીતના વ્યૂ વધારે આવે છે, કયા ટાઇટલ પર સૌથી વધુ ક્લિક આવે છે, એ પરથી એઆઈ નક્કી કરશે કે આ વધુ મહત્ત્વનું છે. તો આપણને આમાં બે વસ્તુ શીખવા મળશે કે કયા પ્રકારના આપણે થંબનેલ બનાવવા અને કયા પ્રકારના ટાઇટલ રાખવા. અહીંયા હું તમને એક વિડીયો મારો બતાવી દઉં જેમાં મેં 3 થંબનેલ પણ લગાવેલા છે, અહીંયા જોઈ શકો છો આ વિડીયોની અંદર. અને વિડીયો અપલોડ થયા પછી પણ તમે આને ચેન્જીસ કરી શકો છો. અહીંયા એબી ટેસ્ટિંગ પર ક્લિક કરશો તો અહીંયાથી તમે ત્રણેય ટાઇટલ રાખી શકશો. અહીંયા જોઈ શકો છો મેં અહીંયા ત્રણ થંબનેલ નાખેલા છે, જોઈ લો, અલગ અલગ ત્રણ થંબનેલ અહીંયા મેં અપલોડ કરેલા છે. ટાઇટલ મારા સેમ છે ત્રણે ત્રણની અંદર, અહીંયા મેં ટાઇટલ બદલા નથી. હવે ટાઇટલનું અત્યારે બીટા વર્ઝન પર છે તો એ અપડેટ મને મળી ચૂક્યું છે, પરંતુ કોને કોને મળ્યું છે એ મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ કેટલું જરૂરી બનશે એ પણ મને જરૂર જણાવો. અહીંયાથી તમે ટાઇટલ અને થંબનેલ બંને કરી શકો છો અને ખાલી થંબનેલ કરવા હોય તો એ તમે અહીંયાથી પણ કરી શકો છો. જ્યારે વિડીયો અપલોડ કરો ત્યારે પણ આ પ્રોસેસ કરી શકો છો. અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરશો ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ઓટો જનરેટ, એ એઆઈથી તમને થંબનેલ પણ બનાવીને આપી દેશે. અને અહીંયા જોઈ શકો છો વ્યૂ ટેસ્ટ રિપોર્ટ, તેના પર ક્લિક કરશો તો અહીંયા મેં ત્રણ નાખેલા છે એટલે મને અહીંયા ત્રણ બતાવે છે. તો ત્રણમાંથી સૌથી વધારે અત્યારે તો હજુ રિઝલ્ટ શો નથી કરતું મને કે કયું સૌથી વધારે બેસ્ટ કામ કર્યું છે, પરંતુ મારા હિસાબે એ ઓટોમેટિક જ યુટ્યુબ જે સૌથી વધુ ક્લિક આવતી હશે એ વધારે લોકોને સજેસ્ટ કરતું હશે. હવે આના કારણે આપણા વ્યૂ પણ વધારે આવશે, જેથી સબસ્ક્રાઈબરોની સંખ્યા પણ વધશે અને આપણી ઇન્કમ પણ વધશે અને આપણને પણ આઈડિયા આવશે કે કેવા પ્રકારના થંબનેલ અને ટાઇટલ લગાવવાથી આપણને વધારે વ્યૂ મળે છે. તો આ ખૂબ જ અગત્યનું અને સૌથી કામની ઇન્ફોર્મેશન હતી. તો આ યુટ્યુબનું આ અપડેટ તમને કેવું લાગ્યું મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો અને જો આમાં તમને કંઈ પણ ના સમજાણું હોય તો પણ મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. તમે આવા બીજા કયા ટોપિક પર વિડીયો જોવા માંગો છો તે પણ નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો.